હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય તેવો છાશના મસાલાની રેસીપી. તો ઘરે બજાર જેવો છાશનો મસાલો બનાવવો એકદમ સહેલો છે અને મસાલામાં એડ થતી સામગ્રી ગરમીમાં શરીરને ઠંડક આપવાની સાથે પાચન શક્તિમાં પણ વધારો કરે છે. અને તૈયાર થયેલા આ મસાલાને તમે છાશ સિવાય કોઈ પણ જાતની ચાટ, પાણીપુરી કે પછી રાયતામાં પણ વાપરી શકો છો. એકદમ સિમ્પલ રેસીપી છે, ચાલો શરૂ કરીએ.
લખેલી રેસીપી વિડીયો સાથે જોવા માટે Google Play Storeમાંથી download કરો Nehas Cook Book એપ. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને જરૂરથી દબાવો નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. બજાર જેવો છાશનો મસાલો બનાવવા માટે મેં અહીંયા અડધા કપ જેટલું જીરું લીધેલું છે. તો માપ માટે તમે ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકી સેટ કરી લ્યો અને તે વાટકી પ્રમાણે તમારે અડધી વાટકી જેટલું જીરું લેવાનું છે. તો જીરું આપણા શરીરને એકદમ ઠંડક આપવાની સાથે પાચન શક્તિમાં પણ વધારો કરે છે. સાથે મેં તેટલા જ પ્રમાણમાં એટલે કે અડધી વાટકી જેટલા લીલા ધાણા લીધેલા છે. તો અહીંયા તમે આખા લીલા ધાણાની જગ્યાએ મસાલો બનાવતી વખતે ધાણા જીરું પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો, પણ લીલા ધાણાથી વધુ સારું રિઝલ્ટ આવે છે. તો હવે મીડિયમ ગેસની ફ્લેમ પર બંને વસ્તુને સારી રીતે રોસ્ટ કરી લઈએ. તો ધાણા અને જીરુંને ધીમા ગેસ પર રોસ્ટ કરવાથી મસાલાનો સ્વાદ એકદમ સરસ લાગે છે. અહીંયા આપણે ગેસની ફ્લેમ વધુ પડતી હાઈ નથી કરવાની, નહીં તો જો ધાણા અને જીરું થોડા પણ બળી જશે તો મસાલો બરાબર નહીં બને. તો મેં અહીંયા મસાલામાં ધાણા અને જીરું સરખા પ્રમાણમાં અને અડધી વાટકી જેટલા લીધેલા છે. તો લગભગ ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને ધાણા અને જીરું થોડા રોસ્ટ થઈ ગયા છે. તો હવે આ સમયે એક મોટી ચમચી જેટલા મરીના દાણા, બે મોટી ચમચી જેટલો અજમો, બે ઇંચ જેટલો તજનો ટુકડો, બે ઇંચ જેટલી સૂંઠ. તો મેં અહીંયા આખી સૂંઠનો ઉપયોગ કરેલો છે, તમે સૂંઠ પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો. અને એક ચમચી અને લગભગ આઠ નંગ જેટલા લવિંગ એડ કરી દઈએ અને બધા જ મસાલાને ધીમા ગેસ પર રોસ્ટ કરી લઈએ. તો આ મસાલાને રોસ્ટ થતાં ઓછો સમય લાગે છે, એટલે ધાણા અને જીરું થોડા રોસ્ટ થઈ જાય પછી તેને એડ કરવાના છે. તો ધાણા અને જીરું સાથે એડ થયેલા મસાલા એન્ટીવાયરલ અને એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટી ધરાવે છે, જે શરીરમાં મેટાબોલિઝમ વધારવાની સાથે કફ અને વાયુનો નાશ કરે છે અને પાચન શક્તિમાં એકદમ વધારો કરે છે. તો લગભગ પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને બધા જ મસાલા એકદમ સારી રીતે રોસ્ટ થઈને તેમાંથી સુગંધ આવવા લાગી છે. આપણે તેને વધુ પડતા બ્રાઉન નથી કરવાના. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને મસાલાને એક મોટી પ્લેટમાં કાઢી લઈએ અને તેને થોડા ઠંડા કરી લઈએ. તો આપણે ગરમા ગરમ મસાલાને નથી પીસવાના, તે એકદમ ઠંડા થઈ જાય પછી જ મસાલો તૈયાર કરવાનો છે.
તો પાંચ મિનિટ થઈ ગઈ છે અને મસાલા સારી રીતે ઠંડા થઈ ગયા છે. તો હવે મેં અહીંયા અડધા કપ જેટલો સૂકવેલો ફુદીનો લીધેલો છે. તમે ફુદીનાના પાનને સારી રીતે ધોઈને આ રીતના પેનમાં ધીમા ગેસ પર પાંચથી સાત મિનિટ માટે ડ્રાય રોસ્ટ કરી દીધેલા છે. આ સિવાય તમે પાનને બે દિવસ માટે તડકે સૂકવી શકો છો અથવા તો ત્રણ મિનિટ માઇક્રોવેવ કરીને આ રીતના ડ્રાય તૈયાર કરી શકો છો. સાથે મેં વન ફોર્થ કપ જેટલા સૂકવેલા કોથમીરના પાન લીધેલા છે. તો કોથમીરના પાન આપણા શરીરને ઠંડક આપે છે. તેને આપણે ફુદીનાના પાનની જેમ આ રીતના ડ્રાય તૈયાર કરી લેવાના છે. સાથે બે મોટી ચમચ જેટલા સૂકવેલા લીમડાના પાન એડ કરી દઈએ અને હવે બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો ડ્રાય મસાલા સાથે સૂકવેલા ફુદીનાના પાન, કોથમીરના પાન અને લીમડાના પાનથી એકદમ સરસ સ્વાદ આવે છે. અહીંયા આપણે તેનું પ્રમાણ બસ આટલું જ લેવાનું છે, વધુ પડતું નથી લેવાનું. અને હવે બધા જ મસાલાને પીસવા માટે મિક્સર જારમાં એડ કરી દઈએ અને બધી જ વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તો બધા મસાલા ગ્રાઇન્ડ થઈને આ રીતનો પાવડર તૈયાર થઈ ગયો છે. તો હવે તેને ચાળવા માટે મેં અહીંયા ઝીણા આંકવાળી ચાળણી રાખેલી છે. તેમાં પીસેલા મસાલાને એડ કરીને સારી રીતે ચાળી લઈએ. તો મસાલો ચડાયા પછી આ રીતના થોડો આખો મસાલો વધેલો છે તેને ફરી પાછો ગ્રાઇન્ડરમાં પીસી લઈએ અને તેને પણ ચાળી લઈએ. તો પીસેલો મસાલો સારી રીતે ચડાઈ ગયો છે અને આપણો ફાઇન પાવડર તૈયાર થઈ ગયો છે. તો હવે તેમાં બીજા મસાલામાં મેં અહીંયા પાંચ મોટી ચમચી જેટલો સંચળ પાવડર લીધેલો છે. તો ઘરમાં રહેલી કોઈ પણ મોટી ચમચીના માપથી મેં સંચળ પાવડર લીધેલો છે. સાથે તેટલા જ પ્રમાણમાં એટલે કે પાંચ મોટી ચમચી જેટલું મેં સિંધાણું મીઠું લીધેલું છે. તો બજારમાં આ રીતના પેકેટમાં સિંધાણું મીઠું મળતું હોય છે. જો ઘરમાં ના હોય તો તમે તેની જગ્યાએ રેગ્યુલર મીઠાનો ઉપયોગ પણ કરી શકો છો. તો મેં અહીંયા સંચળ પાવડર અને સિંધાણું મીઠું સરખા પ્રમાણમાં લીધેલો છે. જો ઘરમાં સંચળ પાવડર ના હોય તો તમે સિંધાણું મીઠુંનું પ્રમાણ વધારીને મસાલો બનાવી શકો છો. સાથે એક ચમચી જેટલી હિંગ અને મેં અહીંયા ત્રણ મોટી ચમચી જેટલો આમચૂર પાવડર લીધેલો છે. તો આમચૂર પાવડરનો ચટપટો સ્વાદ મસાલામાં એકદમ સરસ લાગે છે. જો ઘરમાં આમચૂર પાવડર ના હોય તો તમે તેની જગ્યાએ chaat masala પાવડર કે પછી થોડા લીંબુના ફૂલનો ઉપયોગ પણ કરી શકો છો. અને હવે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધા મસાલા એકદમ સારી રીતે મિક્સ થઈને આપણો છાશનો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે તેને આખા વર્ષ માટે સ્ટોર કરવા આ રીતની ધોઈ અને તડકે સૂકવેલી કોરી બરણીમાં ભરી લઈએ. આપણો મસાલો સારી રીતે ભરાઈ ગયો છે. તો એકવાર આ રીતે છાશનો મસાલો ઘરે જરૂરથી ટ્રાય કરજો, બજારનો ક્યારેય નહીં લેવો પડે. તો એ મસાલા સાથે છાશ બનાવવા માટે મિક્સિંગ બાઉલમાં એક કપ જેટલું દહીં એડ કરી દઈએ અને તૈયાર કરેલા છાશના મસાલામાંથી બે ચમચી જેટલો મસાલો એડ કરી દઈએ. તો અહીંયા મસાલાનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. સાથે એક ગ્લાસ જેટલું ઠંડુ પાણી એડ કરી દઈએ અને બધી વસ્તુને ઝેણીથી ઝેરી લઈએ. તો બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈને આપણી છાશ તૈયાર થઈ ગઈ છે. તો હવે તૈયાર થયેલી છાશને ગ્લાસમાં સર્વ કરી લઈએ.
અને ઉપરથી ફરી પાછો થોડો મસાલો અને ફુદીનાના પાનને એડ કરી દઈએ. હવે છાશના મસાલા સાથે ચટપટી ચાટ બનાવવા માટે મેં અહીંયા એક વાટકી જેટલા બાફેલા સિંગદાણા લીધેલા છે. તો મેં સિંગદાણાને પ્રેશર કુકરમાં બે વિસલ કરીને આ રીતના બાફી લીધેલા છે. તો હવે તેમાંથી ચાટ બનાવવા માટે મિક્સિંગ બાઉલમાં સૌથી પહેલાં તૈયાર કરેલા એક ચમચ જેટલો છાશનો મસાલો એડ કરી દઈએ. સાથે એક ચમચ જેટલું લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું. તો અહીંયા મસાલામાં મીઠાનું પ્રમાણ છે એટલે મીઠું થોડું ધ્યાનથી એડ કરવું. સાથે એક મોટી ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈએ અને બધા જ મસાલાને મિક્સ કરી લઈએ. તો મસાલા મિક્સ થઈ ગયા છે. હવે તેમાં વન ફોર્થ કપ જેટલા કોથમીરના પાન, અડધા કપ જેટલી ઝીણી સુધારેલી ડુંગળી, અડધા કપ જેટલા ઝીણા સુધારેલા ટમેટાં અને આપણા બાફેલી સિંગને એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો બધી વસ્તુ મિક્સ થઈને આપણી ચટપટી ચાટ તૈયાર થઈ ગઈ છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો હવે છાશના મસાલા સાથે દહીંનું રાયતું બનાવવા માટે મિક્સિંગ બાઉલમાં એક કપ જેટલું દહીં એડ કરી દઈએ અને તેને સારી રીતે ફેટીને સ્મૂથ કરી લઈએ. તો દહીં સારી રીતે ફેટાઈને સ્મૂથ થઈ ગયું છે. હવે મેં અહીંયા એક કપ જેટલી કાકડી લીધેલી છે. સાથે એક મોટી ચમચી જેટલા કોથમીરના પાન અને રાયતાને ટેંગી સ્વાદ દેવા માટે એક મોટી ચમચી જેટલા ફુદીનાના પાન અને તૈયાર કરેલા છાશના મસાલામાંથી એક ચમચી જેટલો મસાલો એડ કરી દઈએ. સાથે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને થોડું મીઠું એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. તો બધી વસ્તુ મિક્સ થઈને ઉનાળામાં ઠંડક આપે તેવું કાકડીનું રાયતું તૈયાર થઈ ગયું છે. તો ઘરે એકદમ સહેલી રીતે અને ઓલ ઇન વન એટલે કે છાશ, રાયતું અને ચાટમાં ઉપયોગ કરી શકાય તેવો છાશનો મસાલો ઘરે બનાવવા માટે લખેલી રેસીપી જોતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.